તો એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે, ત્યારે નજર કરીએ તો લોકગાયક દેવાયત ખવડને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. વેરાવળ કોર્ટે દેવાયત ખવડના જામીન મંજૂર કર્યા છે. ખવડને એક લાખના બોન્ડ પર જામીન આપ્યા છે. અન્ય આરોપીને પચીસ હજારના બોન્ડ પર જામીન મળ્યા છે. ખવડને બે જિલ્લામાં પ્રવેશ ન કરવાની શરતે જામીન આપવામાં આવ્યા છે. વધુ એકવાર દેવાયત ખવડને જામીન મળ્યા છે. મોટા સમાચાર ખવડને લઈને મળી રહ્યા છે. વેરાવળ કોર્ટે જામીન મંજૂર કર્યા છે, જેમાં એક લાખના બોન્ડ ઉપર જામીન છે તે આપવામાં આવ્યા છે. તો અન્ય જે આરોપીઓ હતા દેવાયત ખવડની સાથે, તેઓને પચીસ પચીસ હજારના બોન્ડ પર જામીન આપવામાં આવ્યા છે, પરંતુ શરત રાખવામાં આવી છે કે બે જિલ્લામાં દેવાયત ખવડ પ્રવેશ નહીં કરી શકે, એટલે કે બે જિલ્લામાં પ્રવેશ ન કરવાની શરતે દેવાયત ખવડને જામીન છે તે આપવામાં આવ્યા છે. તો ધ્રુવરાજસિંહ ચૌહાણ ઉપર જે રીતે હિચકારો હુમલો દેવાયત ખવડ તેમજ તેના સાથીદારો દ્વારા કરવામાં આવ્યો હતો, જે રીતે શાસનગીરમાં જ્યારે ધ્રુવરાજસિંહ ગયા હતા ત્યારે દેવાયત ખવડ તેમજ તેના સાગરીતો દ્વારા હુમલો કરવામાં આવ્યો, તેને લઈને જે રીતે ફરિયાદ છે તે નોંધવામાં આવી હતી અને અંતે દેવાયત ખવડને પકડવામાં આવ્યો હતો. ત્યારબાદ પણ દેવાયત ખવડને જામીન મળ્યા હતા અને હવે ફરી દેવાયત ખવડને જામીન મળ્યા છે. તો સહયોગી વિકાસ મકવાણા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. વિકાસ, લોકગાયક દેવાયત ખવડને વેરાવળ કોર્ટ દ્વારા ફરી એકવાર જામીન આપવામાં આવ્યા છે, પરંતુ શરત રાખવામાં આવી છે કે બે જિલ્લામાં તે પ્રવેશ નહીં કરી શકે.
બિલકુલ, દેવાયત ખવડ છેલ્લા ઘણા સમયથી અલગ અલગ કાયદાકીય તે કાયદાકીય કાર્યવાહીનો સામનો કરી રહ્યા છે. પહેલા આખો આ દેવાયતવાળો જે ધ્રુવરાજસિંહનો કેસ સામે આવ્યો, ઓગસ્ટનો આખો મહિનો હતો જ્યારે બાર ઓગસ્ટ દરમિયાન સમાચાર આવ્યા હતા કે ધ્રુવરાજસિંહ પર હુમલો થયો છે અને પછી જેમાં ગંભીર કલમ એમના સામે લગાવવામાં આવી. હવે દેવાયત ખવડનું શું થશે શું થશે? અંતે એકવાર એમને જામીન પણ મળી ગયા. પછી પોલીસ ઉપલી કોર્ટમાં પહોંચી, પોલીસે જે અરજી કરી ત્યારબાદ તેમના જામીન નામંજૂર થયા હતા. સાત દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા હતા. હવે આ સાત દિવસના રિમાન્ડ પત્યા બાદ દેવાયતસિંહ ખવડે જ્યારે ફરી જામીન માટે અરજી કરી ત્યારે કોર્ટે અરજી મંજૂર તો કરી, પરંતુ કોર્ટ સખ્ત પણ થઈ છે. કોર્ટે કડક આદેશ એ પણ આપ્યો છે કે તમે બે જિલ્લામાં પ્રવેશ નહીં કરી શકો, અમદાવાદ અને સુરેન્દ્રનગર આ બંને જિલ્લામાં તમે પ્રવેશ નહીં કરી શકો. સાથે સાથે પોલીસને સહયોગ આપવો પડશે. દર પંદર દિવસે તાલાલા પોલીસ સ્ટેશન પણ દેવાયત ખવડને પહોંચવું પડશે. તાલાલા પોલીસ સ્ટેશનમાં દર પંદર દિવસે દેવાયત ખવડે હાજરી આપવી પડશે તેવું પણ કોર્ટ તરફથી કહેવામાં આવ્યું છે. જ્યાં સુધી આખો આ કેસ ન પતે ત્યાં સુધી દેવાયત ખવડે પોલીસને તપાસમાં સહયોગ આપવો પડશે. એટલે આપણને દર પંદર દિવસે દેવાયત ખવડ ત્યાં પોલીસ સ્ટેશનમાં જોવા મળશે. બીજી સૌથી મહત્વની બાબત એ કે આ સાત દિવસના રિમાન્ડ દરમિયાન પોલીસ તપાસમાં શું બહાર આવ્યું, કારણ કે સામાન્ય રીતે એવું થતું હોય છે કે જ્યારે પણ આવા મોટા કેસ થાય પોલીસ આખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરતી હોય છે, જાહેરમાં આરોપીને લાવતી હોય છે, પરંતુ આ કેસમાં આપણને એવું જોવા નથી મળ્યું. શું મોડી રાત્રે દેવાયત ખવડને ત્યાં ઘટના સ્થળે લઈ જવામાં આવ્યા હતા, એક સવાલ છે.
કારણ કે જાહેરમાં એવી રીતે દેવાયત ખવડ આવ્યા જ નથી. સાત દિવસ ચોક્કસથી રિમાન્ડ તેમના મેળવવામાં આવ્યા. પોલીસે અત્યાર સુધીમાં શું તપાસ કરી એક મોટો વિષય છે. એની પહેલા જે જ્યારે રિમાન્ડની અરજી કરવામાં આવી હતી એ દરમિયાન સૌથી મોટો ચોંકાવનારો ખુલાસો એ પણ થયો હતો કે દેવાયત ખવડના વકીલે અંતે અંતે જ્યારે કોર્ટ નિર્ણય લેવાની હતી ત્યારે એમના વકીલે કોઈ તર્ક કે કોઈ દલીલ નથી આપી કે ભાઈ અમારે જામીન મેળવવા છે. એ લોકોએ કહ્યું કે પોલીસને જે કાર્યવાહી કરવી હોય એના માટે અમે તૈયાર છે, એટલા માટે જ પછી રિમાન્ડ મેળવવામાં આવ્યા હતા. સાત દિવસના રિમાન્ડ મળ્યા હતા. જો કે અત્યારે દેવાયત ખવડ ચોક્કસથી બહાર આવી શકશે, એમના કાર્યક્રમ બધું જ કરી શકશે, પરંતુ અમદાવાદ અને સુરેન્દ્રનગરમાં એ આવી શકશે નહીં. સાથે સાથે તાલાલા પોલીસ સ્ટેશનમાં દર પંદર દિવસે એમણે હાજર રહેવું પડશે. હવે આખા કેસમાં આગળ હવે શું થાય છે, કારણ કે બે અલગ અલગ આમાં પક્ષો છે, બે અલગ અલગ સમાજના લોકો છે, એમના તરફથી સંમેલન પણ થઈ રહ્યા છે, સમાધાનના પણ ઘણા પ્રયત્ન થઈ રહ્યા છે. આ કેસમાં શું કોઈ સમાધાન થશે કે હજી મોરે મોરો પાર્ટ ટુ આવશે, એના પર પણ નજર રહેશે.
જી, આભાર વિકાસ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ.